વાત હવે અહીંયા મોડાસાની કરીએ. મોડાસા બામણવાડ પાસે મેશ્વો નદી ગાંડીતુર બની છે. નદીમાં ઘોડાપુર આવતા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ગામના ખેડૂતો અને પશુપાલકોએ તેનો વિરોધ કર્યો. પાણી આવતા 18 તબેલાઓ બંધ થતા વિરોધ કરવામાં આવ્યો છે. 150 વીઘા ખેતીમાં જવાનો માર્ગ 3 દિવસથી બંધ છે. 15 કિલોમીટરનું ચક્કર મારી જવા માટે લોકો મજબૂર બન્યા છે.
અત્યારે હાલમાં હું સવારે બાઇક લઈને 10-15 કિલોમીટર કઈ રીતે જાઉં? દૂધ કાઢવા, ઘાસચારો નાખવા કાજી મેં સોનાદીનું પાણી અત્યારે હાલમાં પુલ ઉપર ફરી વળ્યું છે. અત્યારે હાલમાં 15 દિવસથી અમારો કોઈ રસ્તો નથી, તો અમારે કઈ રીતે ઘાસચારો ડોક્ટર બોલાવાય, કઈ રીતે પશુપાલનનું તો અમારે સારવાર કરવી પડે, બીજું શું કરીએ કયો?
હોમી સાઈડે 18 તબેલા છે. 18 તબેલા વાળાને કોઈ જવાનું બંધ થઈ ગયું છે એક અઠવાડિયેથી, અને ઓમ ફરીને ચક્કર મારીને આપવામાં લગભગ 13-14 કિલોમીટર જેવું થાય છે અંતર. હાઈવે ઉપર સાધન મેલી અને 5-6 કિલોમીટર પાછું ચાલીને આમ આવીએ તાણે જવાય છે. આ પુલની ફરિયાદ અમે 10 વર્ષથી કરેલી છે, તમને પુલિયું ઊંચું કરી આલો, પણ કોઈ હોભળતું નથી.
બામણવાડ ગામમાં મેશ્વો નદીના રસ્તાની 25 વર્ષથી વાત ચાલે છે. 2016માં દરખાસ્ત બનાવેલી છે. એ ઘરના 397 લાખનું બજેટ હતું, કોનું એસ્ટિમેટ હતું. એ ઘરના અમે જ્યાં જૂના સરપંચે દરખાસ્ત બનાવી હતી, જ્યાં એ ઘરના કે કોંગ્રેસના ધારાસભ્ય છે અહીંયા, એટલે આપણો રોડ મંજૂર નહીં થાય. એ બધું જ્યું. આજે તો ભાજપના ધારાસભ્ય છે. 2021માં ફરતી સર્વે કરાયું, 10 કરોડનું એસ્ટિમેટ આવ્યું. 2021માં 10 કરોડનું એસ્ટિમેટ આવ્યું છે. એ હું આ ખેડૂતોને કરવાનું છે?
છેલ્લા 2 દિવસથી સતત જે વરસાદ વરસી રહ્યો છે ત્યારે રાજસ્થાનમાં ઉપરવાસમાં ભારે વરસાદના કારણે મેશ્વો નદી જે ગાંડીતુર બની છે. આપણે જે જગ્યા ઉપર ઊભા છે, જે બામણવાડ નજીકનો જે આ કોઝવે છે, તે કોઝવે ઉપર પાણી ફરી વળ્યા જોવા મળી રહ્યા છે. આ જે સામેની સાઈડે જે 200 વીઘા જેટલી જે જમીન આવેલી છે અને 20થી વધુ તબેલા આવેલા છે. આ રસ્તા થઈને જે તબેલાના જે તમામ જે પશુપાલકો ત્યાં જતા હોય છે, પણ પાણી આવી જવાના કારણે આ લોકો જોડે કોઈ અન્ય રસ્તો નથી અને જો ત્યાં સામે જવું હોય તો 15 કિલોમીટર જે ચક્કર લગાવવું પડતું હોય છે. વારંવાર રજૂઆતો કરવા છતાં હજુ સુધી આ જગ્યા ઉપર જે પુલ બનાવવામાં નથી આવ્યો. વહેલી તકે જે પુલ બનાવવામાં આવે ત્યારે ગામ લોકો એક ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. જો વહેલી તકે પુલ બનાવવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર ગામ લોકો જે ચૂંટણીનો બહિષ્કાર પણ કરશે. ત્યારે આજે ગામ લોકો અહીંયા વિરોધ પ્રદર્શન કરી અને વહેલી તકે પુલ બનાવવા તેવી માગણી કરી રહ્યા છે. Sanket Patel, news capital Gujarat, Arvalli.